તિલકવાડા તાલુકાની સાત પ્રાથમિક શાળાઓમાં ડિવાઇન લાઈફ યોગ સેવા ટ્રસ્ટ દ્વારા ગણવેશનું વિતરણ. તિલકવાડા તાલુકાની સાત પ્રાથમિક શાળાઓમાં એકસો ને અડતાલીસ યુનિફોર્મનું વિતરણ કરવામાં આવ્યું હતું. તિલકવાડા તાલુકાની કસુંદર પ્રાથમિક શાળા, કસુંદર નવી વસાહત પ્રાથમિક શાળા, શીરા વસાહત પ્રાથમિક શાળા, ગોધામ પ્રાથમિક શાળા, નવાપુરા પ્રાથમિક શાળા, વાંકોલ પ્રાથમિક શાળા, ગૌચરિયા પ્રાથમિક શાળા એમ કુલ સાત પ્રાથમિક શાળાઓમાં કુલ એકસો ને અડતાલીસ નંગ ગણવેશ વિતરણ સાથે પુસ્તકો, નાસ્તો, લાઈવ ઢોકળા ડિવાઇન લાઈફ યોગ સેવા ટ્રસ્ટ વડોદરાના દાતાઓ તરફથી વિતરણ કરાયું હતું. સાથે સાથે નસવાડી તાલુકામાં ફરજ બજાવતા તલાટી બહેન શ્રી આયુષીબેન દેસાઈ દ્વારા બાળકોને અભ્યાસ કીટ પણ આપવામાં આવી હતી. રાષ્ટ્રીય પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ તિલકવાડાના મહામંત્રી શ્રી મહેન્દ્રસિંહ ચૌહાણ, તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ તિલકવાડા મહામંત્રી હરિભાઈ રબારી, રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ઉપાધ્યક્ષ સહિત તમામ શાળાના આચાર્યશ્રીઓ, શિક્ષકશ્રીઓ, વાલીશ્રીઓ, બાળકોએ તમામ દાતાશ્રીઓનો આભાર વ્યક્ત કર્યો. Navpravah Gujarat news, Dabhoi.
આજ રોજ નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાની સાત પ્રાથમિક શાળાઓમાં ડિવાઇન લાઈફ યોગ સેવા ટ્રસ્ટ દ્વારા ગણવેશનું વિતરણ કરવામાં આવ્યું હતું. તિલકવાડા તાલુકાની સાત પ્રાથમિક શાળાઓમાં એકસો અડતાલીસ યુનિફોર્મનું વિતરણ કરાયું હતું. તિલકવાડા તાલુકાની કસુંદર પ્રાથમિક શાળા, કસુંદર નવી વસાહત પ્રાથમિક શાળા, શીરા વસાહત પ્રાથમિક શાળા, ગોધામ પ્રાથમિક શાળા, નવાપુરા પ્રાથમિક શાળા, વાકોલ પ્રાથમિક શાળા, ગોચરિયા પ્રાથમિક શાળા એમ કુલ સાત પ્રાથમિક શાળાઓમાં કુલ એકસો અડતાલીસ નંગ ગણવેશ વિતરણ સાથે સૂકો નાસ્તો, લાઈવ ઢોકળા ડિવાઇન લાઈફ યોગ સેવા ટ્રસ્ટ વડોદરાના દાતાશ્રીઓ દ્વારા વિતરણ કરાયું હતું. સાથે સાથે નસવાડી તાલુકામાં ફરજ બજાવતા તલાટી બહેન શ્રી આયુષીબેન દેસાઈ દ્વારા બાળકોને અભ્યાસ કીટ પણ આપવામાં આવી હતી. રાષ્ટ્રીય પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ તિલકવાડાના મહામંત્રી મહેન્દ્રસિંહ ચૌહાણ, તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ તિલકવાડાના મહામંત્રી હરિભાઈ રબારી, રાષ્ટ્રીય શૈક્ષિક સંઘ તિલકવાડાના ઉપાધ્યક્ષ ગોરાભાઈ સહિત તમામ શાળાના આચાર્યશ્રીઓ, શિક્ષકશ્રીઓ, વાલીશ્રીઓ, બાળકો એ તમામ દાતાશ્રીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. ધન્યવાદ.